નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. જો મિત્રો આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરેલી હશે તો આવનારી જે અપડેટ હશે એ તમને પહેલેથી જ મળી જશે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેશો ચેનલને. હવે જોઈએ, વિદ્યાસહાયક જે ભરતીની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એનો આજે પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. અને એ જે પ્રથમ તબક્કાની અંદર ધોરણ એકથી પાંચની અંદર જે વિદ્યાસહાયકો પસંદ કરવાના છે એવા વિદ્યાસહાયકોને જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ તબક્કો જાહેર કર્યો ધોરણ એકથી પાંચની અંદર સત જેનો ઉમેદવારો સત્તર પાંચ બે હજાર પચીસના રોજ છ કલાકથી જે મેરિટમાં આવતા હતા એવા ઉમેદવારો વેબસાઇટ ઉપર જઈ અને પોતાનો કોલ લેટર મેળવી મેળવી લેવાનો હતો અને ના મેળવો તો હવે જઈને મેળવી લેશો. હવે અહીંયા ગુજરાતી માધ્યમની જે પ્રથમ તબક્કાની જાહેરાત કરવામાં આવી છે તો એની અંદર અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલા ઉમેદવારો જે મેરિટમાં આવે છે એવા ઉમેદવારો પોતાના કોલ લેટર મેળવી શકશે. અને એમને કોલ લેટર મેળવ્યા બાદ બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે કે જેમને ગાંધીનગર મુકામે જવાનું રહેશે. એનું સ્થળ અને સરનામું એ તમારા કોલ લેટરની અંદર દર્શાવેલું છે. તો હવે આપણે જોઈએ કે એકથી પાંચની અંદર જે પ્રથમ તબક્કો જાહેર કર્યો કેટલું મેરિટ રહેલું છે. તો ભરતીનો પ્રકાર ધોરણ એકથી પાંચની અંદર જે વિદ્યા સહાયક મિત્રો નિમણૂક પામવાના છે અને વિજ્ઞાન પ્રવાહનું મેરિટ છે તો જનરલ કેટેગરીની અંદર એકાવન પોઈન્ટ પંચાણું જીરો જીરો જે જનરલ કેટેગરી માટે વિજ્ઞાન પ્રવાહ માટે એટલું મેરિટ ગયું છે. દિવ્યાંગ જૂથ માટે એ કેટેગરીના ઉમેદવાર હોય તો ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ છે. બી કેટેગરીની અહીંયા આપ્યું નથી. સી કેટેગરીની જેની અપંગતા છે અથવા દિવ્યાંગતા છે તો એને પાંસઠ પોઈન્ટ એકોતેર પચીસ અને ડી અને ઈ પ્રકારની જે દિવ્યાંગતા છે એનું અત્યારે કોઈ આપેલું છે નહીં. આ તો હતું વિજ્ઞાન પ્રવાહનું. હવે જોઈએ સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાયના જે ઉમેદવારો છે. ઓપન માટે છે અડસઠ પોઈન્ટ બત્રીસ અડત્રીસ અને માજી સૈનિક હોય તો એના માટે છે ચાલ સાઠ પોઈન્ટ બેતાલીસ અડત્રીસ. એ કેટેગરીની જો દિવ્યાંગતા તમારી હશે તો એની અંદર ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ અને સી પ્રકારની જો દિવ્યાંગતા હશે તો પંચાવન પોઈન્ટ સિત્તેર સિત્યોતેર અને ડી અથવા ડી અને ઈ પ્રકારની જે દિવ્યાંગતા હશે તો ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર અઠ્ઠાણું જેટલું મેરિટ છે. હવે આ ઉમેદવારે પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપર જઈ અને મેળવી લેવાનો અને તેમને જે તારીખો આપી છે એ તારીખો બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ દરમિયાન એમનો કોલ લેટર ડાઉનલોડ કરી અને જે તારીખ આપી છે એ તારીખે તમારે ગાંધીનગર મુકામે જવાનું થશે. તો હવે ઘણા ઉમેદવારોને એવું થશે કે ભાઈ, આ જે પ્રથમ તબક્કો જાહેર કર્યો એની અંદર તો એસઈબીસી, એસટી, ઓબીસીની તો સીટો જ બતાવ્યા નથી. તો મિત્રો, તમને એક વાત જણાવી દઈએ કે જો તમે નવે નવા ઉમેદવાર હશો તો તમને નવાઈ લાગશે કે ભાઈ, જનરલની, ઓબીસીની, એસટીની સીટો તો અહીંયા છે જ નહીં. તો જ્યાં સુધી મિત્રો અહીંયા નિયમ છે કે જ્યાં સુધી જનરલની સીટો ના ભરાય ત્યાં સુધી પ્રથમ જનરલની સીટો ભરવી. ને હવે આની અંદર જે ઉમેદવારો એસી એસસીનો હોય, એસટીનો હોય કે ઓબીસીનો હોય, તો એવા ઉમેદવારો જનરલની અંદર મેરિટમાં આવતા હશે તો એમના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. અને બાકીના ઉમેદવારોની જે જનરલમાં નહીં આવતા હોય એમના તો કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે એ જગ્યાઓ હવે પછી મુકાશે. તો પ્રથમ કામ હોય છે કે જે ઉમેદવારો જનરલની મેરિટની અંદર આવતા હોય એમને પહેલાં કોલ લેટર આપવામાં આવતો હોય છે અને એમની એ સીટો ભરવામાં આવતી હોય છે. ત્યારબાદ પછી કેટેગરીની ભરતીની અન્ય તબક્કાઓ પસાર થતા હોય છે અથવા અન્ય તબક્કાઓ પછી પાડવામાં આવતા હોય છે. તો આ જનરલ કેટેગરીના અંદર આવતા ઉમેદવારો હોય, ભલે એની કેટેગરી કોઈ પણ હોય, તો મિત્રો જરાય ચિંતા કરશો નહીં. તમારું જે તબક્કો છે એ હવે પછીનો આ જનરલ સીટો ભરાશે એટલે તમારા તબક્કાઓ પણ આવી જ રીતે ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત.